કેમ છો મિત્રો? એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Krishna Vlogs and Storiesમાં. તો આજે આપણે જાણીશું કે કળિયુગના દેવ એવા હનુમાનજીની પૂજા ક્યારે અને કેવી રીતે કરવી. પરંતુ એ માટે વિડીયો અંત સુધી જોવો પડશે તમારે અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર હનુમાનજી કલયુગના એકમાત્ર દેવ છે, જે આજે પણ પૃથ્વી પર બિરાજમાન છે. હનુમાનજીની પૂજા માટે મંગળવારનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. લાંબા સમયથી અધૂરી ઈચ્છાઓ પૂરી કરવા માટે હનુમાનજી સંબંધિત ઉપાય ખૂબ અસરકારક છે. જ્યોતિષશાસ્ત્રમાં મંગળવારને ભગવાન હનુમાનજીની પૂજા અર્ચનાનો દિવસ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલ કેટલાક ખાસ ઉપાય વ્યક્તિના જીવનમાંથી દુઃખનો નાશ કરે છે. આ સાથે બજરંગબલી લાંબા સમયની અધૂરી ઈચ્છાઓ પણ પૂરી કરે છે. મંગળવારે હનુમાન ચાલીસાના પાઠનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમારી પાસે આવી કોઈ ઈચ્છા હોય જેને તમે પૂરી કરવા માંગો છો, તો હનુમાન ચાલીસાનો વિધિપૂર્વક પાઠ કરવાથી વિશેષ લાભ થાય છે અને વ્યક્તિને શુભ ફળ મળે છે. હનુમાન ચાલીસાના પાઠ કરવાની સાચી રીત. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને સ્નાન કર્યા પછી હનુમાનજીની તસવીર સ્થાપિત કરો. આ પછી ફળો અને ફૂલોને પ્લેટમાં સેટ કરો. આ પછી હાથ જોડીને હનુમાનજી સામે તમારી અધૂરી ઈચ્છા કે ઈચ્છાનું પુનરાવર્તન કરો. આ પછી 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ સાથે જ ધ્યાનમાં રાખો કે હનુમાન ચાલીસાના છેલ્લા પદમાં સંત તુલસીદાસની જગ્યાએ તમારું નામ લો.
એવું કહેવાય છે કે આ ઉપાય કરતી વખતે જો તમે તમારું નામ લેશો તો તમારા દરેક કામ સફળ થશે. કૃપા કરીને જણાવો કે તમારે આ ઉપાય સતત 11 દિવસ સુધી કરવાનો છે. મંગળવારથી આ ઉપાય શરૂ કરવો શ્રેષ્ઠ છે. આ પછી હનુમાનજીની પૂજા કરો અને ફળ ચડાવો. હનુમાનજીને પ્રસન્ન કરવાના ઉપાય. પીપળાના પાન. તો મંગળવાર અને શનિવારે 11 પીપળના પાન હનુમાનજીને ચડાવવાથી બજરંગબલી પ્રસન્ન થાય છે. આ ઉપાય કરવાથી આર્થિક તંગી પણ દૂર થાય છે. ધ્યાનમાં રાખો કે આ પાંદડા વિકૃત અથવા ખંડિત ન હોવા જોઈએ. બીજું છે પીપળાના પાનની માળા. મંગળવારે સવારે વહેલા ઉઠો અને પીપળના 11 પાન તોડીને આ પાંદડામાં કુમકુમ વડે jay shri ram લખો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્યારબાદ આ પાંદડાની માળા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. બીજું છે નાળિયેરનો ઉપાય. મંગળવારે નાળિયેરનો ઉપાય કરવાથી દરેક સમસ્યામાંથી રાહત મળે છે. આ દિવસે એક નાળિયેરને પાણી સાથે હનુમાન મંદિરમાં લઈ જાઓ અને તેને તમારા માથાના ઉપરના ભાગે 7 વાર મારીને હનુમાનજીની મૂર્તિની સામે તોડો. પછી છે સિંદૂરનો ઉપાય. હનુમાનજીને કુમકુમ લગાવવી ગમે છે, તેથી મંગળવારે બજરંગબલીને સિંદૂર ચડાવો. સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરો. મંગળવારે આ ઉપાય કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે.
બીજો છે તુલસીનો ઉપાય. હનુમાનજીને તુલસી ખૂબ જ પ્રિય છે. દર મંગળવારે હનુમાનજીના ચરણોમાં તુલસીના પાન ચડાવો. આ ઉપાય કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોના દરેક દુઃખ દૂર કરે છે. હવે છે હનુમાનજીનો ભોગ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે મંગળવાર અને શનિવારે બુંદીના લાડુ ચડાવો. આનાથી હનુમાનજી ઈચ્છિત મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરે છે. તો મિત્રો, ફરી મળીશું એક નવી વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.